નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. અને Lokmanchમાં આજે વાત કરીશું ખેડૂતોની અને ખેડૂતોમાં પણ વાત કરીશું ખાસ ડિજિટલ ક્રોપ સર્વે એટલે કે ડિજિટલ પાર્ક સર્વે પાક સર્વેની જે યોજના જે લાવવામાં આવી રહી છે સરકાર તરફથી. અને ગુજરાતની વાત કરીએ તો સોળ ઓગસ્ટથી ઓલરેડી ડિજિટલ પાક સર્વેનો પ્રારંભ થઈ ગયો છે અને આગામી પિસ્તાલીસ દિવસ સુધી આ રાજ્યભરમાં જે આ પાક છે એના સર્વેની કામગીરી હાથ ધરવામાં આવશે અને એક કરોડથી વધુ વધુ જે સર્વે પ્લોટ છે એને આ ડિજિટલ સર્વેમાં આવરી લેવામાં આવશે. ખાસ તો ભારત સરકાર દ્વારા એક એપ્લિકેશન તૈયાર કરાઈ છે અને એપ્લિકેશનનું નામ છે એગ્રીસ્ટેક એપ્લિકેશન. અને આ જ એપ્લિકેશનના માધ્યમથી ગુજરાતના જે વિવિધ પાક છે એનો ડિજિટલ સર્વે હાથ ધરવામાં આવશે. આમ જોઈએ તો અગાઉ બે હજાર ત્રેવીસ ને ચોવીસમાં કુલ છ જિલ્લામાં પાયલોટ પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી હતી અને જે રિયલ ટાઈમ ડેટા છે પાકનો, એ રિયલ ટાઈમ ડેટા પાક વાવેતરનો મેળવવામાં આવશે અને સર્વેની કામગીરી જે છે એ ગ્રામ્ય સ્તરના જે પસંદ કરેલા સર્વેયર છે એ કરવાના છે. હવે આનાથી ખેડૂતોને શું ફાયદો થશે? તો ખાસ તો પાકમાં વાવેતરની પરિસ્થિતિ શું છે, પાકનું નામ શું છે, કયો પાક વાવવામાં આવ્યો છે, સિંચાઈનો પ્રકાર કયો છે, આ બધું જ આનાથી જાણી શકાશે. પ્લસ સર્વે થતાં વાવેતરનો રિયલ ટાઈમ ડેટા સીધો ભારત સરકાર પાસે પહોંચશે અને ભારત સરકાર પાસે પહોંચશે એટલે એ ડેટાને આધારે જો ખેડૂતોને વિવિધ યોજનાઓનો જે લાભ આપવાનો છે સીધો લાભ મળશે. સાથે જ ખેડૂતોને જો નુકસાન થયું છે, માવઠાનું હોય કે પછી વાવાઝોડાનું નુકસાન હોય, એનો પણ ડેટા સરકાર પાસે હશે તો એ એનો લાભ ખેડૂતોને મળશે. એટલે હવે સવાલ એ છે કે ડિજિટલ સર્વેથી ખેડૂતોને કેટલો લાભ થશે અને શું હવે સમયસર પાકનું વળતર મળશે કે કેમ, આને લઈને તો આ જ મુદ્દે ચર્ચા કરવી છે. ડિજિટલ પાક સર્વે યોજનાથી ખેડૂતોને કેટલો લાભ, અને આ ચર્ચા કરવા માટે લોક Lokmanch કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા હિરેન હિરપરા મારી સાથે છે. હિરેનભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્તે.
સાથે જ કિસાન કોંગ્રેસના ચેતન ગઢિયા મારી સાથે છે. ચેતનભાઈ, આપનું સ્વાગત છે કિસાન સેલના. અને ખેડૂત અગ્રણી નાગજી ભાયાણી મારી સાથે જોડાયા છે. નાગજીભાઈ, આપનું પણ સ્વાગત છે. જી હિરેનભાઈ, શરૂઆત આપનાથી કરીએ કે સોળ ઓગસ્ટથી જે ડિજિટલ સર્વેની જે શરૂઆત કરવામાં આવી છે અને રાજ્યભરમાં જે આ સર્વે થવાનો છે, ખાસ તો પિસ્તાલીસ દિવસ સુધી આ સર્વે ચાલશે, ત્યારે નો ડાઉટ ટેકનોલોજી વધી રહી છે, ખેતી સાથે જે જોડાયેલી સિસ્ટમો છે એ પણ ઓનલાઈન થઈ રહી છે, એટલે વધુ સારું કદમ કહી શકાય. પણ આનો સીધો ફાયદો ખેડૂતોને કેવી રીતે થશે હિરેનભાઈ?
આપના માધ્યમથી આજે જ્યારે ખેડૂતોના પ્રશ્નોની ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે ડિજિટલ ક્રોપ સર્વે આ દેશના આદરણીય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી, આ રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાતના કૃષિ મંત્રી આદરણીય રાઘવજીભાઈ પટેલના નેતૃત્વ હેઠળ જ્યારે ખેતી, ખેડૂત અને ગામડું એ પ્રગતિના પંથ ઉપર આગળ જઈ રહ્યું છે ત્યારે ટેકનોલોજીનો આવિષ્કાર એ સમય પ્રમાણે જરૂરી છે અને એ આવિષ્કાર એ ગુજરાતની અંદર ખેડૂતો માટે ખૂબ સારા પ્રયત્નોથી એ થવા જઈ રહ્યો છે. આ ડિજિટલ ક્રોપ સર્વે ની વાત કરીએ એ પહેલા આપણે આ જે ક્રોપ સર્વે છે એના વિષય ઉપર, આ પોર્ટલ ઉપર જો ચર્ચા કરીએ તો કર્ણાટક રાજ્યમાં ફ્રૂટ્સ નામથી એક ખૂબ સારું ખેડૂતોનું આ કિસાન પોર્ટલ છે અને એમાં એના જે સારા પરિણામો હતા એ સારા પરિણામોના હિસાબે આખા દેશની અંદર ગુજરાત સહિત આ ખેડૂત પોર્ટલ એ અપડેટ અત્યાધુનિક કરવા માટેના પ્રયાસ આ દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ પણ કર્યા છે.
હમ
આ રાજ્યની અંદર આઈ કિસાન પોર્ટલ જે છે એ આઈ કિસાન પોર્ટલ એ અત્યાધુનિક બને એ માટેના પ્રયાસ રાજ્યના મુખ્યમંત્રીના માર્ગદર્શન નીચે રાજ્યના કૃષિ મંત્રી અને કૃષિ વિભાગ એ પણ કરી રહ્યો છે. આ કિસાન આઈ પોર્ટલ જે છે એમની અંદર પેપરલેસ કામગીરી થાય અને ખેડૂતોનો સમય બચે એ માટેના પ્રયાસો પણ થઈ રહ્યા છે. ગુજરાત રાજ્યની અંદર આ ડિજિટલ ક્રોપ સર્વેને લઈને વાત કરીએ તો ગુજરાતની અંદર પંદર જૂનથી ત્રીસ જૂન વચ્ચે સામાન્ય એ વરસાદ થતો હોય છે, વાવણી થતી હોય છે અને વાવણી થયા પછી ગુજરાતની જો વાત કરીએ તો આજે બે મહિના જેવો સમય એ વીતી ગયો છે.
હમ
ગુજરાતની અંદર પાણીપત્રક નમૂના નંબર બાર એમાં ખેડૂતે જાતે એ નોંધણી કરાવવા પોતાના ખેતરની અંદર પોતાના સર્વે નંબરની અંદર શું વાવેતર કર્યું છે એ ગામડાની અંદર, અમારા ગામડાઓ હોય ગામડાની અંદર એ પંચાયત કચેરીએ જઈ અને તલાટી પાસે ખેડૂતોએ નોંધણી કરાવવાની હોય છે. પણ આપણે ઘણા સમયથી જોયું છે કે એમાં યોગ્ય નોંધણી ન થતા વાવેતર શું થયું છે, કેટલા વિસ્તારની અંદર વાવેતર થયું છે, એના સાચા આંકડાઓ એ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સમક્ષ આવતા ન હતા. એના હિસાબે ખેડૂતો માટેની સાચી નીતિઓ એ નક્કી પણ થતી ન હતી. આવા સમયે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ડિજિટલ ક્રોપ સર્વે એ લાગુ કર્યો છે. ત્યારે આપણા રાજ્યની અંદર આગામી પિસ્તાલીસ દિવસ સુધી જે ખેડૂતો છે, જે ગામ છે, ગુજરાતના અઢાર હજાર ચારસો ને ચોસઠ ગામો છે, એક કરોડથી પણ વધારે સર્વે નંબરો છે. આ બધા જ સર્વે નંબરોની અંદર ગામના સ્થાનિક બેરોજગાર યુવાનને મોબાઈલ લઈને એની અંદર એક એપ આપવામાં આવી છે. એપના માધ્યમથી જે તે સર્વે નંબરની અંદર જઈને એ ઊભો રહેશે, ખેડૂતને ઊભો રાખશે, પાકનો ફોટો જે છે, પાક જે વાવેતર કર્યો છે એમનો ફોટો પાડીને એમાં જે ખેડૂત કહેશે એ પ્રકારનો વિસ્તાર એમાં દર્શાવશે અને અપલોડ કરશે, જેના હિસાબે આખા ગુજરાત નહીં, આખા દેશની અંદર કયા પ્રકારનું વાવેતર થયું છે એનું એક ક્લિક, એક બટન દબાવતા ગુજરાતની સરકારને અને દેશની સરકારને એ વાવેતરનો સાચો આંક, સાચો અંદાજ એમના ધ્યાન ઉપર આવી જશે.
હમ બિલકુલ. ચેતનભાઈ, હિરેનભાઈએ કહ્યું તો સાંભળ્યું કે એક જ ક્લિકથી વાવેતરનો આંક અંદાજ આવી જશે, અને પહેલા જે કહ્યું એમ કે પાણી પત્રક નમૂના નંબર બારમાં જે નોંધણી કરવામાં આવતી હતી એમાં ક્ષતિઓ રહી જતી હતી, તલાટી પાસે ધક્કા ખાવા પડતા હતા અને છતાં પૂરતી માહિતી એમાં ફિલઅપ થતી નહોતી, જેને લઈને હવે આ ડિજિટલ ક્રોપ સર્વે કરવાની વાત કરવામાં આવી છે ટેકનોલોજીના જમાનામાં, ત્યારે શું લાગે છે ખેડૂતો માટે કેટલી આશીર્વાદરૂપ નીવડશે?
એટલે તો આપની ન્યૂઝ ચેનલને ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે ખેડૂતોનો મુદ્દો ઉપાડ્યો, તમે વારંવાર ઉપાડો છો એના માટે. અને બીજી વાત કે હિરેનભાઈએ વાત કરી કે ડિજિટલ સર્વેની, બહુ સારી બાબત છે ડિજિટલ સર્વે, ડિજિટલ યુગમાં થાય તો એમાં કઈ ખોટું નથી અને ખરેખર અત્યારે જરૂર પણ છે સમય સમય પ્રમાણે.
હમ
પણ એક વાત હંમેશા યાદ રાખવી જોઈએ કે આપણી મનસા હોવી જોઈએ ગમે વસ્તુ કરતા પહેલા. હું તમને વાત કરું તો આ રીસર્વેની જે માપણ જમીન માપણી થઈ છે એ આપણે સાઠ વર્ષ પહેલા સાકરથી ખાલી હાથેથી ખેડૂતોની માપણી થઈ હતી. એ માપણીના જે ડિજિટલ ડિજિટલ માપણી થઈ અત્યારે જે મશીનથી ટેકનોલોજી, એ બે વચ્ચે તફાવત તમે જુઓ તો ડિજિટલમાં અને આમાં તફાવત બહુ લાંબો છે. એ સાઠ વર્ષ પહેલા માપણી થઈ હતી બહુ પરફેક્શનમાં થઈ હતી અને અત્યારે જે થઈ છે આધુનિક પદ્ધતિ છે, આધુનિક વસ્તુ છે, આધુનિક મશીન છે, છતાં પણ સારી માપણી ન થઈ. તમે જોવો છો રીસર્વેમાં કૌભાંડ નીકળ્યા. તો યોગ્ય સરકારનું અને યોગ્ય માણસનું જ્યાં લગીન મન ન હોય ત્યાં લગીન ડિજિટલ તમે ગમે અપનાવો એ થાય શક્ય બહુ ઓછું થાય. અને બીજી વસ્તુ કે ડિજિટલનો યુઝ તો કોઈ લોકોને જ કરવાનો છે ને, જે તે મંત્રી, જે તે વ્યક્તિ, જે તે કોઈ ગામનો કે એવી રીતે એ લોકોને જ કરવાનું છે. તો આજે અત્યારે લગીન ચાલતું હતું સર્વે કરવાનું, એ પણ જો મનસા હોત અને વ્યવસ્થિત એને કરવું હોત તો થઈ જાય.
હમ
પણ સર્વે કરવાની નાટક જ ખાલી કરવામાં આવ્યા છે દર વખતે. અને આ ડિજિટલના નામે મને એવું લાગે છે કે ધીમે ધીમે ડિજિટલનું બહુ નામ આપ્યું છે, નવું પ્લેટફોર્મ આપ્યું છે, જે આ સરકારનું હંમેશા માટે આગવી કરી હોય છે કે ભાઈ કંઈક નવું નામ આપી દે, ડિજિટલ નામ આપ્યું છે અને એક બે વર્ષ ખેડૂતો ભૂલી જાય કે સર્વે કરવાનું ડિજિટલ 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 હિલા રાખે. એટલે એટલે આવું કંઈક લાગે છે. પણ જો ખરેખર મનસા હોત તો ઓલા સર્વેમાં સર્વે થાત, એમાં કઈ મોટી વાત નથી. એક ગામની અંદર તમે સર્વે કરવું હોય તો તલાટી મંત્રી હોય, ગામ સેવક હોય, પછી હવે તો વીસી આવી ગયા છે. એક ગામમાં સર્વે કરતા એક દિવસ થાય, કેટલા દિવસ વાર લાગે? ચાર પાંચ જણા ચોટી જાય એક હારે તો વાર કેટલી લાગે? અને હવે તો ખેડૂત તમને સામેથી
પણ ચેતનભાઈ ચેતનભાઈ શું તકલીફ શું પડે ડિજિટલ સર્વેમાં? એ તો સ્પષ્ટ ડેટા બધો ક્લિયર ડેટા જતો હોય છે ને સરકાર પાસે સીધો.
ડિજિટલ વસ્તુની અંદર મેં નથી વિરોધ કરતા નથી કે ડિજિટલ ખરાબ વસ્તુ છે, પણ ડિજિટલની મનસા તો હોવી જોઈએ ને. ડિજિટલ સર્વે કરવા જવા માટે લોકોને જવું તો પડશે ને.
એટલે મનસા છે એટલે તો આ આ ક્રોપ સર્વે કરવાની જે વાત છે, ડિજિટલ ક્રોપ સર્વે કરવાની મનસા છે તો જ કર્યું ને, અને પાયલોટ પ્રોજેક્ટ કર્યો એમાં સક્સેસ ગયા.
હા, મનસા એટલે ના, આપની વાત સાચી. મનસા મનસા વસ્તુ એવી છે કે તમે જગ્યા ઉપર, તમારે ખેતર ઉપર જવું તો પડશે. ખેતર ઉપર જવામાં તમે સર્વે કરવાની વાત કરી હમણાં, તો ખેતર ઉપર જવા માટે જે વ્યક્તિની નિમણૂક કરવાની હોય એ લોકો નિમણૂક કરીને. હવે તમને ગામ સેવકની વાત કરું, આ બધા જે સર્વે કરવાની જે વસ્તુ હતી એમાં ગામ સેવક હતા. તો પેલા ગામ સેવક ગામડે ગામડે બે ગામડા વચ્ચે એક ગામ સેવક હતો, જે ગામના અંદર જે કઈ પ્રશ્ન હોય, વીમાનો હોય કે પાક ધોવાણ થયું હોય ખેતરનો, એ પ્રશ્ન બધા ગામ સેવક સંભાળતા. તો ગામ સેવકને અત્યારે વીસ ગામ ગામ સેવકની ભરતી ઘટાડી દીધી, વીસ ગામ વચ્ચે એક ગામ સેવક છે. તો આવી રીતે ડિજિટલ સર્વે માટે લોકો તો જોશે ને, લોકોની નિમણૂક કરશે તો સર્વેની ટાઈમ ટાઈમ ટેબલ વયો જાય. હમણાં હિરેનભાઈ વાત કરી કે ડિજિટલ સર્વે માટે બેરોજગાર વ્યક્તિઓની અમે ટૂંકમાં એને મોકલશું, મોબાઈલ લઈને કરી આવશે સર્વે. તો એના માટે પેલા તો એની આખું આયોજન તો હોવું છે ને. અને અત્યારે તમે ઘેડ વિસ્તારનો વિસ્તારને તમે જાઓ એટલે ઘેડ વિસ્તારમાં જે ધોવાણ થયું છે અને ખેડૂતોને જે નુકસાની ગઈ છે, હવે પિસ્તાલીસ દિવસ લગી તમે સર્વે કરો તો લગી ખેડૂતો વાટ જોઈને બેસે છે. હવે એને એને અટાણે લગભગ એક પંદર દસ પંદર દિવસ તો થઈ ગયા એટલે નુકસાન થઈ ગયું. હવે એ ખેડૂતને અટાણે બીજું
નહીં, પણ ઓલરેડી એ ડેટા સરકાર પાસે હશે ને? ઓલરેડી ડેટા સરકાર પાસે હશે, કયો પાક વાવ્યો છે, કેટલી જમીનમાં વાવ્યો છે, કયા સમયે વાવ્યો છે, એ ડેટા ઓલરેડી હોય ને.
નહીં નહીં કે
પછી નુકસાનીનો સર્વે સીધો જ સરકાર પાસે ડેટા પરથી મળી જાય ને ચેતનભાઈ?
સરકાર સરકાર પાસે ડેટા કોઈ જાતનો હોતો નથી. માત્ર ને માત્ર એમના ઓફિસે બેસી પંચાયતના મંત્રી હોય છે, તલાટીના મંત્રી, એને સહકારી મંડળીના મંત્રી હોય છે, એ લોકો કોઈ જગ્યા ઉપર જવાનો ખરેખર એની ફરજમાં આવે છે અને જગ્યા ઉપર જઈને ખેડૂતો શું વાવ્યું છે, મગફળી વાવી છે, કપાસ વાવી છે, શું વાવેતર કર્યું છે, નોંધણી કરવાની. આ લોકોની કામગીરી આ હોય છે. પણ આ લોકો ઓફિસે બેઠા બેઠા ન્યા ન્યા ખાલી લખી નાખે છે કે આટલા ગામની અંદર એટલા ટકા આપણે મગફળી વાવવાની છે, તો એટલી એવી રીતે લખાણ કરી નાખે. અને નાગજી બાપાને ખબર એ છે, એ તો મારા કરતા વડીલ છે, કે કેવી રીતે ગામની અંદર સર્વે અટાણે કરવામાં આવે, કપાસ ને મગફળી લખવામાં કેવી રીતે આવે છે, બેઠા બેઠા ઓફિસોમાં લખવામાં આવે છે. કોઈ જાતનો સર્વે કરવામાં નથી આવતો. જો ખરેખર આ મગફળી ને કપાસનો સર્વે કરવામાં આવે તો સરકારને પણ ખબર પડે કે આ વખતે મગફળીનું વાવેતર કેટલું થયું છે, કપાસનું પરફેક્ટ વાવેતર કેટલું થયું છે, તો આપણે આનું કેવી રીતે આનું મેનેજમેન્ટ કરશું ને કેવો નિકાસ કરશું, આયાત કરશું.
ચલો, બિલકુલ, હું નાગજીભાઈને પૂછી લઉં.
પણ એ હોતું નથી કોઈ જાતનું.
ઓકે નાગજીભાઈ, શું લાગે છે હવે ટેકનોલોજીના જમાનામાં જે પ્રમાણે ખેતી સાથે જોડાયેલી જે બધી સિસ્ટમ છે એ પણ ઓનલાઈન થઈ રહી છે, ત્યારે આ ડિજિટલ ક્રોપ સર્વે થાય તો એમાં ખેડૂતોને કેટલો ફાયદો થઈ શકે એમ છે અથવા કોઈ ફરક પડી શકે એમ નથી? જેમ ચેતનભાઈએ કહ્યું કે મનસા હોવી જોઈએ, મનસા હોય તો કોઈ પણ કામ સરળતાથી થાય. પહેલા પણ મેન્યુઅલી થતી હતું, હવે ડિજિટલ કરવામાં આવ્યું છે. નાગજીભાઈ?
બે હજાર અઢારમાં આ પ્રશ્ન મારા મનમાં ઉદ્ભવ્યો કે ભાઈ ખેડૂતે એના ખેતરમાં શું વાવ્યું છે અને કેટલું વાવ્યું છે.
હમ
છાપામાં આંકડા જોઈએ તો આટલા હેક્ટર વાવેતર ને આટલું ઉત્પાદન આ બધું આવે. પછી એની મેં તપાસ અમારી જુનાગઢ યુનિવર્સિટીના અર્થશાસ્ત્રના પ્રોફેસરને હું મળ્યો. મેં કીધું સાહેબ આ ડેટા જાય છે કેવી રીતે? તો એ કે ભાઈ આગલા ત્રણ વર્ષની સરેરાશ કાઢી અને એ એ રીતે અમે આગળ મોકલીએ છીએ.
હમ
એટલે બધું હવામાં હતું.
હમ
હું આભાર માનીશ આ ટકે સરકારનો. એનું કારણ છે કારણ કે અત્યાર સુધી હવામાં જ બધી વાતો હતી. હવે જો તમારી બે હજાર અઢારના એક સેમિનારમાં, હા, દિલ્હીથી મને એક લેટર આવ્યો, આયાત નિકાસ નીતિ નક્કી થતી હતી.
હમ
હવે એમાં મારા એને સજેશન માંગ્યા, ત્યારે મેં આ સજેશન મોકલ્યું કે ભાઈ તમારી પાસે ચોક્કસ ડેટા ન હોય તો તમે આયાત નિકાસ નીતિ કેવી રીતે નક્કી કરી શકો. મગફળી અમારા સૌરાષ્ટ્રનો મુખ્ય પાક છે. મેં એના ડેટા મારી મેળે મેળવા બધા જે યુનિવર્સિટીમાં સાથે કે ભાઈ મને એવી ખબર પડી કે આઠ કરોડ લોકો સિંગતેલ ખાય ને તો પાંત્રીસ હજાર થી મગફળીના ભાવ કોઈ દી ઘટે નહીં.
હમ
હવે આઠ હજાર લોકોને એટલા માટે કેટલા હેક્ટરમાં વાવેતર હોવું જોઈએ, કેટલું ઉત્પાદન થવું જોઈએ, આવા બધા ડેટા જો પાકા જાય તો જ આપણને સાચા ઉત્પાદનની ને આપણી જરૂરિયાતનો ખ્યાલ આવે.
હમ
તમે એક વાત સમજો, આપણું મોટા ભાગની કિંમત છે ને હુંડિયામણમાં જતી રહે છે. કઠોળ આયાત કરીએ, તેલ આયાત કરીએ. હિરણભાઈને ખબર છે પાસઠ થી સિત્તેર હજાર કરોડ રૂપિયાનું તો આપણે તેલ આયાત કરીએ છીએ. શા માટે ભાઈ? આપણી પાસે જમીન છે, આપણા ખેડૂતો તૈયાર છે. હુંડિયામણના જેટલા પૈસા જાય એટલા પૈસા જો સરકાર ખેડૂતોને પ્રોત્સાહનમાં આપે તો આપણે આપણા પૈસા આપણી ને આપણી પાસે રહીએ. મારું કહેવાનો મતલબ શું છે કે આપણે ડેટાની એનાલિસિસ અત્યારે આ સમયમાં બહુ અગત્યનું છે અને આખા વિશ્વમાં નોલેજ ડેટાનો જ પાવર ચાલી રહ્યો, એટલે જેટલા ડેટા આપણે સૂક્ષ્મ રીતે આપણી પાસે હશે એટલા આપણે પાવરફુલ થશું.
હમ
બીજી વાત તમને કરું, આપણા દેશમાં એકસો ને ચાલીસ કરોડ લોકો કે એકસો પચાસ કરોડ ને જે ખાવાની વસ્તુઓ જોઈએ ને સાહેબ, એના ડેટા જો આપણે પરફેક્શન આપણી પાસે ન હોય તો આપણે આખું બજાર વ્યવસ્થિત કેવી રીતે ચલાવી શકીએ?
બરાબર.
એટલે આ વસ્તુ તો બહુ જ સિત્તેર વર્ષ થઈ ગયા એટલે આ વાતને ખરેખર પાણીપત્રક ઈ ખેતી માટે પવિત્રમાં, જેમ ગીતાજી પવિત્ર ગ્રંથ છે ને એટલો પાણીપત્રક આપણો એટલો પવિત્ર દસ્તાવેજ છે.
હમ હમ
એને ચેતનભાઈ ને હિરણભાઈ બે વાત કરી, બરોબર, હું કબૂલ કરું છું. કોઈ પણ ખેડૂત અત્યાર સુધી તલાટી મંત્રી પાસે નથી ગયો, અથવા તલાટી મંત્રી પાસે ગયો હોય તો તલાટી મંત્રી કોઈના ખેતરે નથી ગયો, એ એના પ્રશ્નો છે. કારણ કે બે ચાર પાંચ ગામ વચ્ચે એક તલાટી હોય તો એ ના જઈ શકે. પણ આ વસ્તુ સરકારના ધ્યાનમાં આવી છે, એ બહુ સારી વાત છે.
હમ
હવે આનું અમલીકરણ બહુ વ્યવસ્થિતપણે થાય તો આ સાચા ડેટાથી ખેડૂતોનું ખૂબ ભલું થશે.
હમ
હું ચોક્કસપણે માનું છું. કોને અરે ચાઇનાનો મેં અભ્યાસ કર્યો છે સાહેબ, એની વસ્તી પ્રમાણે એને કેટલું જોઈએ છે, એના હેક્ટર એરિયામાં એક સૂક્ષ્મ હવામાન હોય છે. માની લો મગફળી છે ને એ સૌરાષ્ટ્રમાં થાય એવી ઉત્તર ગુજરાત દક્ષિણ ગુજરાતમાં ના થાય. એનો ક્લાઇમેટ એરિયાના ઝોન હોય છે, એ ઝોનમાં એટલું વાવેતર કરવું, સરકાર જ એમ કહી દે કે ભાઈ આટલા હેક્ટરમાં વાવેતર કરવું છે. એટલે આપણે આપણી જરૂરિયાતના પ્રમાણમાં પાક વાવેતર કરી શકીએ.
હમ
પાક વાવેતરના આંકડા, ઉત્પાદનના આંકડા જેટલા સચોટ હશે ને એટલું આપણું ગણિત સાચું બે છે ને આપણે હુંડિયામણમાંથી આપણા પૈસા બચાવીને આપણા દેશને વિકાસને પંથે લઈ જઈ શકશો. બહુ સારી વાત છે મારી ગણિત. હું તો ખૂબ હિરણભાઈ ખુશ થયો છું આ વાતને. હિરણભાઈને મારે એકાદ બે રૂબરૂ ચર્ચા થઈ છે સરકારમાં, આજીજી કરીને મેં હિરણભાઈને વાત કરી કે આ વસ્તુ તમે પહોંચાડો. અને પેરેલલ ખબર નહીં કેન્દ્ર સરકાર પણ આ રીતે વિચારતી હતી, કર્ણાટકની સરકાર પણ વિચારતી હતી.
અચ્છા, ઓકે,
એટલે સારી વસ્તુઓનું અમલીકરણ થઈને બહુ જરૂરી છે, તો જ આપણો દેશ આગળ વધશે.
ચલો બિલકુલ. પણ હિરેનભાઈ, એક વસ્તુ છે ને કે જે આ સર્વે સર્વેયર જે હોય, તમે કહ્યું કે ગામમાંથી કોઈ એકાદ યુવાનને કદાચ આ કામ સોંપવામાં આવે, પણ આખરે કામ તો માણસ પાસેથી લેવાનું ને. જો એ જ માણસ પ્રોપર ડેટા લઈને ન નાખે અથવા જો પ્રોપર ઇન્ફોર્મેશન ન નાખે એપ્લિકેશનમાં, તો પછી આ મેઇન એરર તો રહેવાની ને.
દિલીપભાઈ, આપના માધ્યમથી હું ગુજરાતના ખેડૂતોને એ કહેવા માંગુ છું કે ડિજિટલ ક્રોપ સર્વે એ સંપૂર્ણપણે સુરક્ષિત ક્રોપ સર્વે છે, એટલા માટે કે સ્થાનિક લેવલે તલાટી કમ મંત્રી અને ગ્રામ સેવક એ આમનું ધ્યાન રાખવાના છે અને જે તે ગામનો ખેડૂત, જે તે ગામનો બેરોજગાર, જે તે ગામનો જે તે ગામનો બેરોજગાર યુવાન છે અથવા તો ભણેલો ગણેલો કોઈ પણ યુવાન છે, એમના મોબાઈલની અંદર આ એક એપ્લિકેશન ડાઉનલોડ કરીને કોઈ બાકીના કોઈ વ્યક્તિઓ આમાં સર્વે નહીં કરી શકે.
જી,
જેના મોબાઈલની અંદર એ એપ્લિકેશન ડાઉનલોડ કરી છે, સરકારે જેને અધિકાર સર્વેનો આપ્યો છે, એ વ્યક્તિ કોઈ પણના ખેતર ઉપર જશે, ચાહે ચેતનભાઈ હોય તો પણ ભલે, નાગજી બાપા હોય તો પણ ભલે, હું હોય તો પણ ભલે, એમના ખેતર ઉપર જઈને એમના ખેતર ઉપર જઈને ખેડૂતને ઊભો રાખીને ખેડૂતના ખેતરમાં જે વાવેતર થયું છે એમને સાથે ઊભો ફોટોગ્રાફી થશે, ખેડૂતનો સાત બાર આઠ એમાં કેટલી જમીન છે એનો પણ એમાં ઉલ્લેખ હશે.
અચ્છા, હમ એમની પણ એ વખતે ખેડૂતને હાજર રાખશે હિરેનભાઈ? એ વખતે ખેડૂત હાજર હશે હિરેનભાઈ? હા, એમ
એ ઉલ્લેખના આધાર ઉપર ખેડૂત એમ કહેશે કે મારી પાસે બે હેક્ટર જમીન છે, એ બે હેક્ટરની અંદર મેં આટલો એટલો ક્રોપ આ પાક વાવ્યો છે, તો એ પ્રકારેનું એમાં ડેટા એન્ટ્રી થશે અને આમાં કોઈ પણ જગ્યાએ ક્યાંય ખોટું થવાની શક્યતાઓ નથી. હું આપના માધ્યમથી ગુજરાતના ખેડૂતોને વિનંતી કરું છું,
ડેટા એન્ટ્રીમાં ખેડૂતની હાજરીમાં થયો છે સર્વે. હિરેનભાઈ, ખેડૂતોની હાજરીમાં, જે તે ખેડૂતની હાજરીમાં સર્વે થયો છે અને આ બધા ડેટા ફિલઅપ થયા છે, એની સાબિતી કઈ હશે એમાં કે ખેડૂતની હાજરી હતી, ખેડૂત સાથે હતો ને આ બધો જ સર્વે થયો છે?
ખેડૂત જે ફોટો અપલોડ થશે એ ખેડૂતના ફોટા સાથેનો અપલોડ થશે.
હમ
ખેડૂતના મોબાઈલની અંદર ઓટીપી પણ આપવાનો પ્રયાસ એ સરકાર કરવાની છે, એટલે કોઈ પણ વ્યક્તિ ખોટી રીતે સર્વે કરીને જતો રહે એવું પણ નહીં બને.
બરોબર.
વાસ્તવિકતાના આધાર ઉપર સર્વે થશે. એમને કાંઈ પણ તકલીફ હોય, મૂંઝવણ હોય તો એમના ગામના ગ્રામ સેવક, એમના ગામના તલાટી, તાલુકાના ખેતીવાડી અધિકારી, જિલ્લાના ખેતીવાડી અધિકારી, આ બધા જ લોકો એ આની સાથે સંકળાયેલા છે. અને હું આપના માધ્યમથી એ કહું છું કે જ્યારે બાળકનો જન્મ થાય ત્યારે એ તોફાની હશે કે કેવું હશે એવું અગાઉથી અનુમાન કરવાને બદલે જે વાસ્તવિક રીતે ડિજિટલ ક્રોપ સર્વે એ આધુનિક ટેકનોલોજી સાથે આપણે ગુજરાતની અંદર તળાધર ઉપર લાવવા માટે પ્રયાસ સરકાર કરી રહી છે, ત્યારે આની અંદર સૌએ સહયોગ આપવો જોઈએ.
હમ હમ
અને હું તો આપના માધ્યમથી એ પણ ખેડૂતોને વિનંતી કરીશ કે તમે જે વાવેતર કર્યું છે તમારા ફોટા સાથે તમારો નૈતિક અધિકાર છે કે જ્યારે સર્વે થાય ત્યારે તમે સામેથી સર્વેયરને બોલાવો, સાચી વિગત નખાવો. એના હિસાબે અતિવૃષ્ટિ હોય, અનાવૃષ્ટિ હોય, એમએસપી એટલે કે ટેકાના ભાવની ખરીદી, આ સૌથી મોટો અગત્યનો પ્રશ્ન છે. મેં મગફળી વાવી છે કે નાગજી બાપાએ મગફળી વાવી છે, પછી અમારે ટેકાના ભાવથી એ કપાસ આપવો છે તો કોઈ નહીં એમાં નાખી શકે. ખેડૂતના નામે કોઈ છેતરપિંડી કરતા હતા, એવા છેતરપિંડી કરતા લોકો પણ આમાંથી નીકળી જવાના છે. આ સૌથી મોટો ખેડૂતને ફાયદો થવાનો છે, કારણ કે નાગજી બાપાએ જે રીતે વાત કરી ને ખેડૂત અગ્રણીએ કે ખેડૂતો માટે પાણીપત્રક એ ગીતાજી સમાન છે, હું સો ટકા એને નતમસ્તક વંદન સાથે વાતને સ્વીકારું છું કે પાણીપત્રક એ ખેડૂતો માટેનો સૌથી અગત્યનું પત્રક છે અને એમાં જે પાકનો ઉલ્લેખ થયો છે એ જ પાક ટેકાના ભાવે એ સરકાર ખરીદશે.
ઓકે ઓકે
એટલે કે ભૂતકાળની અંદર કોઈ ખેડૂતોના નામે વચેટિયા હોય કે વેપારી હોય એ લોકો વેચાણ કરી જતા હતા, એ પણ દૂર થશે. આયાત અને નિકાસની જે નવી નીતિઓ ઘડવી છે સરકાર, આયાત અને નિકાસની નવી નીતિઓ, નવા ક્રોપ, નવા પાક, ખાતર, બિયારણ, દવાઓ અને કેસીસી લોન સહિતની જે સુવિધાઓ સરકાર આપી રહી છે, આદરણીય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એ ખેતી, ખેડૂત અને ગામડા માટેના જે પ્રયાસો કરી રહ્યા છે, આ વાસ્તવિક રીતે સરકાર સામે સાચો રિપોર્ટ એ આવશે અને આ દેશના ખેડૂતોનું ભલું થાય એ માટેનો પ્રયાસ એ સરકાર કરી રહી છે.
હમ ઓકે. નાગજીભાઈ, હવે આખરે થવાનું તો માણસોથી જ. આ જે પહેલા પણ આ વાત હતી એ અત્યારે પણ આવે છે કે સર્વેયર જાય છે, પણ સર્વેયર ત્યાં જઈને ખેડૂતને બ્લેકમેલ નહીં કરે કે ભ્રષ્ટાચાર નહીં કરે, આની સાબિતી શું? માની લીધું કે ડિજિટલ થાય છે, સારી બાબત છે, પણ માણસોથી જે ભૂલ થાય અથવા માણસોથી જે કરપ્શન થાય છે કેવી રીતે આમાં દૂર થશે?
ભાઈ, હું બે ચાર કન્ટ્રી ફેર્યો છું, મને એવું લાગે છે કે માણસની નૈતિકતા પોતાની થોડી હોવી જોઈએ.
હમ હમ
સામે હું ખેડૂત તરીકે મારે મારી ફરજ પણ બજાવવી જોઈએ. હવે માની લો કે કોઈ અધિકારી કે જે કઈ આધિકારિક વ્યક્તિ મારે સર્વા સર્વે કરવા આવે તો એની જોડે રહી અને વ્યવસ્થિત સર્વે કરાવી અને એને અપલોડ કરવો ત્યાં સુધીની ખેડૂતની પણ જવાબદારી બને છે, કારણ કે સરવાળે તો એ ખેડૂતના ફાયદા માટેની જ વાત છે.
હમ બરોબર.
અને આવા જો કઈ શરૂઆત થતી હોય તો હું હિરેનભાઈ સાથે સહમત છું, એમાં સહકાર આપવો જોઈએ.
નાગજીભાઈ, ખેડૂતો સાથે આપની ચર્ચા થઈ, ખેડૂતો કેટલા અંશે આને સ્વીકારે છે અને ખેડૂતો શું માને છે ખાસ લઈને આ ડિજિટલ ક્રોપ સર્વેના લઈને?
દિલ દિલીપભાઈ, અત્યાર સુધીના જેટલા સમાચાર પત્રોમાં, કોલમોમાં હું લખું છું એમાં નહીં નહીં તો પંદરેક વાર મેં આ વસ્તુઓની રજૂઆત કરી છે. કૃષિ મંત્રી ત્રણ બદલા છે, ત્રણેય કૃષિ મંત્રીને વ્યવસ્થિત રૂબરૂ જઈને વાત કરી છે.
હમ
ચેતનભાઈ જોડે મેં કામ કરેલ છે. બે હજાર અઢારમાં અમે ભાવાંતરની માથાકૂટમાં હતા કે ભાઈ ખેડૂતોને પૂરતા ભાવના મધ્યપ્રદેશમાં સરકારે એક યોજના બનાવેલી. હવે ભાવાંતરમાં જે તે વખતે મેં સૂચન આપેલું કે ભાઈ તમે જે આંકડા આવે છે એ આંકડા આપણી પાસે સાચા નથી, તો ખેડૂતે વાવ્યું શું એના ખેતરમાં અને એને કેટલો ઓછો ભાવ મળ્યો એ કેવી રીતે નક્કી કરીશું? તો એના કોષ્ટકમાં પણ આ વસ્તુ જરૂરી હતી. એટલે આ બહુ જૂનો પ્રશ્ન છે અને ખરેખર બધાએ સાથે રહે અને ઉકેલે તો ખેડૂતનું સારું થશે.
અચ્છા.
ભાઈએ વાત કરીને એવું ઘણું બધું ગામડામાં ખોટું થાય છે. મેં અડદ વાવ્યા છે અને સરકાર મગફળીની જે ખરીદી કરે છે, હું જાઉં છું તલાટી પાસે, તલાટીને એમ કહું છું કે ભાઈ તમે આમાં મને મગફળી લખી દો, ઓને કઈ વાંધો નથી લખી દેવામાં, નથી કોઈ એનું ચેકિંગ થતું પાછળથી, એ મને મગફળી લખી દે, હું બજારમાંથી મગફળી થઈને ખેતીમાં જે સરકારી ખરીદી થઈ છે એમાં નાખું છું.
હમ
આવું ઘણું બધું થતું હતું, એ બધું અટકશે, એ વાત સાચી છે. એની ઘણા ફાયદા થશે.
બરાબર.
ખાસ કરીને તો હુંડિયામણ તમે વિચાર તો કરો, આપણે સિત્તેર હજાર કરોડનું તેલ મગાવીએ છીએ.
હમ
હવે એ એ એનું પ્રોત્સાહન આપણે ખેડૂતોને આપી શકીએ, કેવડી બધી વાત થઈ જાય.
હમ
એવા તો બધા ક્ષેત્રોમાં ખેતીમાં આપણે એક વાત કરું દિલીપભાઈ, એકસો ને આપણે અને ચાઇના બે ભેગા થાય તો વિશ્વની અડધી વસ્તી થઈ હતી.
હમ
આખા વિશ્વની નજર આપણા દેશો બે દેશ ઉપર માર્કેટની દ્રષ્ટિએ પડેલી છે. આપણે ક્યાંય વેચવા ન જવું પડે, આપણું ને આપણું આપણે પૂરું કરીએ ને તો આપણા ખેડૂતોને આપણે ન્યાલ કરી દઈએ એમ છે.
ઘણું. ઓકે,
જે આખું ગણિત છે ને એને સમજવાની જરૂર છે.
ચલો, બિલકુલ બિલકુલ, સમયની મર્યાદા છે. ચેતન ગઢિયા, આખરે આ બંને જે હિરેનભાઈએ કે નાગજીભાઈએ વાત કરી, આપના મગજમાં હવે આ વાત ઉતરી ગઈ હશે કે આમાં કોઈ કરપ્શનની વાત નથી, સમય પ્રમાણે જરૂરિયાત પ્રમાણે આપે કહ્યું એમ પણ મનસા પણ છે અને બધું જ છે. ચેતનભાઈ.
મેં પણ કીધું હું ક્યાં આ વસ્તુ બહુ સારી છે ડિજિટલ, નાગજી બાપા કે એવી રીતે બહુ સારી છે અને અમે પણ સમર્થન કરી છે, સમર્થન નથી કરતા કોઈ નથી એવું નથી બોલ્યો હું કહેવાય.
હા, બરાબર.
એટલે બીજી વાત છે, પણ મનસા કે રીસર્વે ની અંદર જે થયું, રીસર્વે ની અંદર જે સાઠ વર્ષ પહેલા જે માપણી થઈ એ પરફેક્ટ હતી માપણી, પછી જે રીસર્વે ની માપણી થઈ છે એ મશીન દ્વારા થઈ છે, તો એમાં બહુ ક્ષતિઓ રહી છે. મનસા પેલા હોવી જોઈએ. અત્યારે તમે અત્યારથી તમે જે નિમણૂક આપો છો જે લોકોની, એવા વ્યવસ્થિત લોકોને નિમણૂક આપો જે લોકો વ્યવસ્થિત આનું ડિજિટલ કામગીરી કરી શકે એવી રીતે. હવે નાગજી બાપા એમણે વાત કરી પાણી પત્રકની, તો પાણી પત્રકમાં આજથી દસક વર્ષ દસ બાર વર્ષ પહેલા એવું હતું કે એક ગામ સેવક એક એક ગામની અંદર હતો, ગામ બે ગામ વચ્ચે એક ગામ સેવક હતો, જે પાણી પત્રક ભરવાની એની જવાબદારી હતી.
હમ
હવે વીસ ગામ વચ્ચે એક ગામ સેવક હોય તો તો પાણી પત્રક ભરે કોણ? એટલે મંત્રી
એટલે તો આ ડિજિટલ સર્વે લાયા ને ચેતનભાઈ, આ બધી જ તકલીફો હતી એટલે તો ડિજિટલ સર્વે લાયા.
ડિજિટલ સર્વે માટે માણસો તો જોશે ને, આ લોકો માણસો રહેવા દે તો થાય ને, ગામડામાં માણસો રહેવા દે તો એ તકલીફ છે મોટામાં મોટી, બીજી કાંઈ તકલીફ નથી.
ચલો, સમયની મર્યાદા છે. ઓકે ચેતનભાઈ, સમયની મર્યાદા છે, પણ હિરેનભાઈએ કહ્યું તેમ કે ડિજિટલ ક્રોપ સર્વે ખેતી, ખેડૂત અને ગામડું આ પ્રગતિના પંથે છે ઓલરેડી, અને ટેકનોલોજીનો આવિષ્કાર જરૂરી છે એટલે ડિજિટલ સર્વેની જરૂરિયાત છે. એમણે કહ્યું કે કર્ણાટકમાં સારા પરિણામ મળ્યા, એને લઈને ખાસ કરીને ગુજરાતમાં પણ આની શરૂઆત કરી છે. અને પાણીપત્રકની એમણે વાત કરી કે નમૂના નંબર બારમાં જે ખેડૂતો નોંધણી કરાવતા હતા, તલાટી પાસે જતા હતા, પણ એમાં ક્યાંક ક્ષતિ રહી જતી હતી અને જે અંદાજ આખો આવી જાય છે, એક જ ક્લિકથી વાવેતરનો આંક અને અંદાજ આવી જાય છે, એટલે આવનારા દિવસોમાં ખેડૂતોને ઉપયોગી થશે. સાથે જ નાગજીભાઈએ કહ્યું એમ કે વાવણીનો ડેટા અલગ અલગ ત્રણ વર્ષની સરેરાશ કાઢીને પહેલા તૈયાર કરાતો હતો, એટલે અઠે કઠે આ ડેટા હતો, એનાથી પ્રોપર ડેટા મળતો નતો, હવામાં વાતો થતી હતી, પરંતુ હવે ડેટા એનાલિસિસ જે કરવામાં આવશે અને સાથે જ અમલીકરણ પ્રોપર થશે તો આનો લાભ મળશે. એમણે કહ્યું કે હુંડિયામણનો મોટામાં મોટો ફાયદો થાય છે. બીજું એમણે કહ્યું કે ટેકાના ભાવે ખરીદી થાય, ખેડૂતોને સહાય પણ મળશે અને સાથે છેતરપિંડી નહીં થાય, વચેટે અને વેપારી છે હિરેનભાઈએ કહ્યું કે દૂર થશે અને ખેડૂતોને એને સ્પષ્ટ ભાવ મળશે, એમએસપી નક્કી કરવામાં ફાયદો થશે. ચેતનભાઈ કહે છે બરાબર છે કે મનસા હોવી જરૂરી છે, આખરે કામ તો માણસો પાસેથી લેવાનું છે, કારણ કે એમણે કહ્યું એમ રીસર્વેમાં છે કૌભાંડો નીકળ્યા હતા અને નિમણૂક વ્યવસ્થિત લોકોના હાથમાં આપવામાં આવશે તો ખેડૂતોને ફાયદો થશે. બાકી જે ડિજિટલનો ઉપયોગ થવાનો છે વ્યક્તિ મારફત થવાનો છે, એટલે વ્યક્તિની પણ મનસા હોવી જોઈએ. એકંદરે એવું લાગે છે કે ડિજિટલ પાક સર્વે એક નવી ક્રાંતિ ખેડૂતોમાં લાવશે આવનારા દિવસોમાં, એ અપેક્ષા રાખીએ છીએ. અને ખેડૂતોને જે સમૃદ્ધ અથવા તો જે આવક ડબલ કરવાની વાત છે, મને લાગે છે કે આ બહુ જ એક મોટી કામગીરી સરકાર તરફથી કરવામાં આવશે અને ખેડૂતોને ઉપયોગી થઈ પડશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. હિરેન હિરપરા, નાગજી ભાયાણી, ચેતન ગઢિયા ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર, thank you. દર્શક મિત્રો, આ હતી ચર્ચા ખાસ ડિજિટલ જે ટેકનોલોજી વધી રહી છે ને ડિજિટલ ક્રોપ સર્વેની, કે એનાથી ખેડૂતોને કેટલો ફાયદો થશે, એક સમજવાનો પ્રયાસ કર્યો Lokmanch કાર્યક્રમમાં કે ખેડૂતો આને કઈ રીતે લઈ રહ્યા છે અને સરકારની મંશા શું છે અને ખરેખર આ ડિજિટલ ક્રોપ સર્વે શું છે એ સમજવાનો ક્યાંક પ્રયાસ કર્યો. ફરી મળીશું Lokmanchમાં. જોતા રહો gujaratnews. નમસ્કાર.